કેન્દ્ર સરકારની ફ્લેગશિપ યોજનાના નામે નલ સે જલ એ યોજના અન્વયે ગુજરાતમાં નલ સે જલની તો વાતો તો બહુ થઈ, જાહેરાતો પણ બહુ થઈ, પણ 33 જિલ્લામાંથી 18થી વધુ જિલ્લાઓમાં સીધો ભ્રષ્ટાચારની સત્તાવાર ફરિયાદો મળી, જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો. એટલે કે ભ્રષ્ટાચારમાં નલ સે જલ યોજના અન્વયે દરેકને ઘર સુધી પાણી મળશે, 2022 સુધીનો ટાર્ગેટ હતો કે ત્યાં સુધીમાં 100% કામગીરી કાગળ ઉપર દેખાડી દેવામાં આવી. પણ જે ફરિયાદો આવી સામે ભ્રષ્ટાચારની, અનેક વિસ્તારમાં કાગળ ઉપર કામગીરી, દેખાવ પૂરતો જે ઇલેક્ટ્રિકમાં પાઇપ વપરાય આપણે કેબલ માટેનો, એ પાઇપને આમાં પાણી માટેનો પાઇપ તરીકે દેખાડીને એને લગાવી દેવામાં આવ્યા. અનેક જગ્યાએ હલકી ગુણવત્તાના પાઇપો લગાવવામાં આવ્યા, અનેક જગ્યાએ પાઇપો દેખાવ પૂરતા તો એના કનેક્શન ન કરવામાં આવ્યા. પેવર બ્લોક અને ચોકડી જે બનાવવાની હોય એ પણ કાગળ ઉપર રહી અનેક જગ્યાએ. હું ગામ અને જિલ્લાઓ સાથે કહીશ આપને ક્યાં ક્યાં. અને સૌથી મોટા મોટી અનેક જગ્યાએ વાસ્મોના અને પાણી પુરવઠાના કામોની અંદર પાણીના ટાંકા બનાવ્યા, એ ટાંકાને અને નળને જે જલ માટેની પાઇપલાઇનને ક્યાંય કનેક્શન ન કરવામાં આવે. એટલે કે ટાંકા પણ માત્ર ફોટો ફંક્શન માટે, નળ લાગી ગયો હોય ખાલી તો એને પાઇપ સાથે કનેક્શન ન હોય, ખોદાણ કરીએ તો અંદર પાઇપ ન હોય. આવા અનેક પ્રકારની સત્તાવાર ફરિયાદો, ભ્રષ્ટાચાર, વિજિલન્સ તપાસ, સ્થાનિક નાગરિકોની ફરિયાદ. પણ ભ્રષ્ટાચાર જેને ભાજપાએ શિષ્ટાચાર બનાવી દીધો, એના કારણે ભાજપાના મળતિયા કોન્ટ્રાક્ટરને ભાજપાના પદાધિકારીઓ પણ પોતે આ વાસ્મોની લૂંટમાં સીધે સીધા સંડોવાયેલા છે. આ Water and Sanitation Management Organisation એટલે વાસ્મો, ગુજરાતમાં નલ સે જલની જેને કામગીરી સોંપવામાં આવી જેના માધ્યમથી, એનું આ સત્તાવાર રીતે મહીસાગર જિલ્લાના હું તમને આ સત્તાવાર સરકારે ખુદે સ્વીકાર્યું કે મોટા પાયે ગેરરીતિ, અનિયમિતતા અને ભ્રષ્ટાચાર થયો છે. 111 કોન્ટ્રાક્ટરોને કામ ન કરવાની અને તેમને વાસ્મો અને પાણી પુરવઠાના કોઈ કામ ન સોંપવાના એવી તાકીદ સાથેનું આ યાદી આપવામાં આવી. આ યાદીઓની અંદર પણ ભાજપાના સીધા કોન્ટ્રાક્ટરો છે, ભાજપાના પદાધિકારીઓ છે અને એટલે જ એમને કામમાં આટલી મોટી થઈ તોય પણ હજી સુધી ખાલી આ દેખાવ પૂરતો કાગળ આપી અને વાસ્મો, એના અધિકારીઓ અને ભાજપાની સરકારના મંત્રી અને સંત્રીઓ આ લોકોને બચાવી રહ્યા છે. આ એક જિલ્લાની વાત થઈ, એવી ને એવી તમને મહીસાગર પછી પંચમહાલ જિલ્લાની અંદર નલ સે જલની અંદર પાણવટા યોજનામાં બારોબાર ચૂકવણા થઈ ગયા, કાગળ ઉપર કામગીરી થઈ. વડોદરા જિલ્લાના કંજેલી સહિતના અનેક ગામોમાં કામગીરી કાગળ ઉપર 20% કામગીરી થઈ. સરપંચે પોતે લખીને આપ્યું, બધાએ સ્થાનિક લોકોએ પણ લખ્યું ગ્રામસભાએ, અને એને ચૂકવણું કરી દેવામાં આવ્યું. 60થી 70% કોન્ટ્રાક્ટરને બારોબાર દબાણથી ચૂકવણું બારોબાર થઈ ગયું. નર્મદા જિલ્લાના ગાનપર ગામ સહિત નલ સે જલ યોજનામાં બનેલ પાણીની ટાંકી આજ દિન સુધી શોભાના ગાંઠિયા રૂપે છે. ટાંકી બની ગઈ પણ પાણીના કનેક્શન જ નહીં. જો પાણી ભરીને રિલીઝ કરે તો એ ખેતરમાં અને આજુબાજુના ગામમાં સીધું જ જાય છે અને વેડફાય છે. તિલકવાડાના તાલુકા વિસ્તારમાં 3000થી વધુ ગામમાં આજે પણ 2થી 3 કિલોમીટર માટે દૂર પાણી માટે જવું છે. જે નલ સે જલ એટલે ઘર આગળ નળ આપવાના હતા, ટેપ મોહલ્લામાં ટેપ આપવાના હતા, એની બદલે સીધે સીધી વસ્તુ આજે પણ લાગુ નથી થઈ અને વાસ્મોએ અને સ્થાનિક તંત્રએ સીધે સીધી સાઇન કરીને આપી દીધું. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં અનેક ગામમાં ગેરરીતિની આવી. જસદણના સાણથલી ગામે 1.75 કરોડની રકમ કામગીરી વિના ચૂકવાઈ ગઈ. આ જસદણ એટલા માટે હું કહી રહ્યો છું, જ્યાંથી રાજ્યના મંત્રીશ્રી આવે છે, પાણી પુરવઠા મંત્રીશ્રી, જેમની આગળ અમાપ સત્તાથી રાજ્યના દરેક ઘરને પાણી પહોંચાડવાની મહત્વાકાંક્ષી યોજનાની જાહેરાતો થાય છે, ખુદના તાલુકાની અંદર આ પરિસ્થિતિ છે. ગોધરાના ભામૈયા સહિત અનેક ગામમાં નલ સે જલની કામગીરીના લાખો રૂપિયા બારોબાર ચૂકવાઈ ગયા. સંતરામપુર તાલુકાની મુખ્યમંત્રી કાર્યાલયને ફરિયાદ થઈ, ત્યાંના સ્થાનિક તંત્રને ફરિયાદ થઈ, આજ દિન સુધી તપાસમાં આગળ કાંઈ વધ્યું નથી. સંતરામપુર તાલુકાના પ્રથમપુરમાં 33 લાખ રૂપિયાના ખર્ચ થયો અને આજે પણ પાણી વિના ગ્રામજનો ટળવળી રહ્યા છે. આ એક વાત એટલા માટે કહ્યું છે. આ પાણી પુરવઠાની યોજના નલ સે જલમાં સ્થાનિક કક્ષાએ બોરવેલને એ બનાવવાનો હોય, પાણીના ટાંકા બનાવવાના હોય, ત્યાંથી પાઇપલાઇનથી મોહલ્લા સુધી પાણીનો ટેપ મૂકવાનો હોય, આ બધી વસ્તુ પેવર બ્લોક બનાવી ચોકડી બનાવી આલવાની. અહીંયા આ બધી કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચારને કોન્ટ્રાક્ટરોને જે મોટા ભાગના ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક વહીવટકર્તાઓ છે, પદાધિકારીઓ છે. બનાસકાંઠા તાલુકાના દાંતા અને અમીરગઢના તાલુકાની જેની મુખ્યમંત્રી કાર્યાલય અને વિધાનસભામાં પણ ફરિયાદ થઈ છે, કોંગ્રેસના ધારાસભ્યશ્રીએ લેખિતમાં ફરિયાદ કરી છે. અંતરિયાળ વિસ્તારમાં આજ દિન સુધી પાણી નથી આવ્યું. ખાલી ચકલી ઊભી કરી દીધી છે, ખાલી ઘર આગળ નકલી ચકલી ઊભી થઈ આવી સત્તાવાર રીતે કીધું, પણ આજ દિન સુધી અધિકારીઓ અને તંત્ર આ બાબતમાં ગંભીરતા નથી. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના ફડવેલ સહિતના અનેક ગામમાં બોરવેલ ફેલ છે. હલકી કક્ષાના મટીરિયલની પાઇપલાઇન નાખી આજ દિન સુધી એમાંથી પાણી પસાર નથી થતું. છોટાઉદેપુરના 5 સહિતના તાલુકાના 43 લાખ કરતાં વધુના નાણાં ચૂકવાઈ ગયા, પણ આજે પણ એ નાણાં પાણીમાં ગયા છે. આ પાણી લોકોને નથી મળતું એવી સત્તાવાર ફરિયાદ સ્થાનિક નાગરિકોએ કરી છે. તંત્ર કાંઈ જોતું નથી. કલેક્ટરને કીધું, કલેક્ટર સાંભળવા તૈયાર નથી. નર્મદા જિલ્લામાં 1.42 કરોડ ચૂકવાઈ ગયા અને આજે પણ નલ સે જલની છેતરપિંડીને કારણે 90% ઘરમાં ચોકડી જે પાણીની બનાવે ચકલી ઊભી કરીને, એ ચોકડી પણ નથી બનાવે એવું હું નહીં, ભાજપાના વરિષ્ઠ સાંસદે લેખિતમાં ફરિયાદ કરી છે, આજ દિન સુધી નહીં. પંચમહાલમાં અત્યારે નાયબ ઉપાધ્યક્ષ છે સત્તાધારી પક્ષ તરફથી, જેમને ચૂંટાયા છે જ્યાંથી સ્થાનિક તરીકે શહેરાના, એમને લેખિતમાં ફરિયાદ કરી, આજ દિન સુધી એની તપાસ નહીં અને બધું સરભર થઈ ગયું છે ખાતું. નર્મદા જિલ્લાના ગારદા ગામ સહિત અનેક ગામના કામમાં પણ એ જ નવસારી વાંસદામાં 49 કરોડનું બિલ કામ કર્યા વિના ચૂકવાઈ ગયું. ફરીથી હું આંકડો બોલું છું, નર્મદા કરોડ રૂપિયા જેટલી માતબર રકમ બારોબાર ચૂકવાઈ ગઈ છે. કામની ચકાસણી કોણે કરી, કોણે આ ઓર્ડરો આપ્યા, કોને આપ્યા કોન્ટ્રાક્ટરોને? અને એમાં પણ બધા મોટાભાગના કોન્ટ્રાક્ટરો સીધી પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે ભાજપાના ફંડ રેઝર છે અને ક્યાં ભાજપાના પદાધિકારીઓ છે સીધા. વિજિલન્સ તપાસમાં અનેક જિલ્લામાં આવી ફરિયાદ આવી એવું સત્તાવાર વાસ્મો અને પાણી પુરવઠાને ખબર છે, કલેક્ટરને ફરિયાદ મળી છે, પણ આજ દિન સુધી રાજ્યના મુખ્યમંત્રી, પાણી પુરવઠા મંત્રીશ્રી અને કહેવાતી ભાજપાના ખાતો નથી ખાવા દેતોની વાત કરનાર લોકો કરોડો રૂપિયા ચાઉ કરી ગયા તોય છતાં મૌન છે. ત્યારે મારી આપના માધ્યમથી સીધી માંગ છે, આ સમગ્ર કાંડની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ બને, એક મુખ્ય ટીમ બને અને તમામ ગામોની વાસ્મોના નામે, પાણી પુરવઠાના નામે ગુજરાતના નાગરિકો સાથે જે છળ થયું છે નલ સે જલના નામે, એની સંપૂર્ણપણે પારદર્શક તપાસ કરવામાં આવે. દિવસ 60ની અંદર અહેવાલ જાહેર કરીને જવાબદાર સામે પગલાં ભરવામાં આવે. આ ભ્રષ્ટાચાર જેને ભાજપાએ શિષ્ટાચાર બનાવ્યો છે, ત્યારે આ ગામથી લઈને ગાંધીનગર સુધીના ભ્રષ્ટાચાર અંગે ભાજપા સરકાર પોતે જવાબદારી સ્વીકારે. પાણી પુરવઠા મંત્રીશ્રી એમને શરમ હોય તો પોતે જ ખુદ જવાબદારી સ્વીકારે અને એ જવાબદારી ન સ્વીકારી શકતા હોય અને નૈતિકતાની અપેક્ષા નથી રાખતા, પણ છતાં આપણે કહીએ કે નૈતિકતા હેઠળ જવાબદારી સ્વીકારીને રાજીનામું આપવું જોઈએ અને છતાં એમને રાજીનામું ન આપવું અને સત્તાની ખુરશી ઉપર ટકી રહેવું હોય તો તાત્કાલિકપણે ગુજરાતના કરોડો રૂપિયા જે પ્રજાને પાણીના જથ્થો પહોંચાડવા માટે નલ સે જલ યોજનાના હતા, એ જે કોન્ટ્રાક્ટરો જે ભાજપાના મળતિયાઓ એ ચાઉ કરી ગયા છે, એ તમામ નાણાંની, તમામ ગેરરીતિની તટસ્થ તપાસ સીટ દ્વારા કરવામાં આવે. અમે આની સંપૂર્ણપણે વિધાનસભામાં પણ વિસ્તૃત રીતે અમારા નેતાશ્રીએ, ધારાસભ્યશ્રીએ આ વાત ઉપાડી છે અને અમે આગામી દિવસોની અંદર સમગ્ર ગામોની અંદર, રાજ્યના ગામોમાં જ્યાં નલ સે જલના નામે જે ગુજરાતની જનતા સાથે છલ થયું છે તેનો તલસ્પર્શી વ્યવહાર એક એક વિગતો સાથે સરકારને આ બાબતે અમે સંપૂર્ણપણે આ સરકારની જે પોલ છે એને ખુલ્લી પાડવા માટે કોંગ્રેસના કાર્યકર, કોંગ્રેસનું સંગઠન લડાઈ આપશે.